મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગધેથડ આશ્રમની મુલાકાતે. ગધેથડ આશ્રમમાં ગુરુપૂજન મહોત્સવમાં હાજરી આપી. ગુરુદેવ લાલ બાપુના સાનિધ્યમાં ગુરુપૂજન મહોત્સવ યોજાયો. એરપોર્ટ ભોજન લઈ પદાધિકારીઓ, અધિકારીઓ સાથે ચર્ચા કરી. મુખ્યમંત્રી હેલિકોપ્ટર મારફતે ગધેથડ ગાયત્રી આશ્રમની મુલાકાતે છે. નથુ આહિર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નથુ, જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગધેથડ આશ્રમની મુલાકાત લીધી, શું વિગતો?
જી વિક્રમ, આજે મુખ્યમંત્રીનો કાર્યક્રમની વાત કરીએ તો પહેલા મુંબઈ કાર્યક્રમ સવારે હતો, જ્યાં હિન્દુ ઇકોનોમિકલ ફોરમની વાર્ષિક સાધારણ સભામાં હાજરી આપી હતા. અત્યારે જામનગર એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા અને જામનગર એરપોર્ટ ખાતે તેઓનો અહીંના પદાધિકારીઓ, અધિકારીઓ અને હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવા કલેક્ટર, કમિશનર તો શહેર ભાજપ અને જિલ્લા ભાજપના પ્રમુખ સહિતના તેમજ બંને ધારાસભ્યો શહેરના છે તેના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. અને અહીં મુખ્યમંત્રીએ એટલે કે જામનગર એરપોર્ટ પર બપોરનું ભોજન કર્યા બાદ તેઓ હાલ જે છે તે હેલિકોપ્ટર માટે ગધેથડ એટલે કે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા ગધેથડ ગાયત્રી આશ્રમ છે કે જ્યાં ગુરુ પૂર્ણિમાના જે ઉત્સવની ઉજવણી કરવાની છે તે ઉત્સવમાં ભાગ લેવા માટે મુખ્યમંત્રીનો કાફલો બાય હેલિકોપ્ટર અત્યારે ગધેથડ રવાના થયો છે અને ગધેથડ પહોંચવાની તૈયારીમાં જ હશે. ગધેથડ આ કાર્યક્રમ પૂરો કરી કચ્છમાં જે કાર્યક્રમ છે, ઘોડો ખાતે જે કાર્યક્રમ, તેમાં મુખ્યમંત્રી હાજરી આપશે. જી વિક્રમ.
બિલકુલ નથુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.